તો જય માતાજી મિત્રો, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને નરેશ કનોડિયાનો મિત્રો જોરદાર દીકરી સોંગ ગાય છે મિત્રો, અને હાલ સોશિયલ મીડિયામાં જોરદાર વાયરલ થાય છે મિત્રો. અને વિક્રમ ઠાકોર બી ચોંકી ગયા છે મિત્રો, કારણ કે આટલા અવાજમાં મિત્રો જોરદાર છોકરી ગીત ગાય છે મિત્રો. તમને આ ન્યૂઝ કેવી ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો, કારણ કે દરેક કલાકારની આપણી ચેનલ ઉપર ન્યૂઝ આવતી જ હોય છે મિત્રો. તો આ બેનને બી સપોર્ટ કરજો મિત્રો, અને જોરદાર બેનનો અવાજ છે મિત્રો. પણ તમને કેવો અવાજ ગમે છે આ બેનનો એ બી કોમેન્ટ કરજો મિત્રો, અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. અને આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે આવી ગુજરાતી ન્યૂઝ તમને જોવા મળી રહેશે મિત્રો. આપણી ચેનલ પર દરેક કલાકારની તમને ન્યૂઝ જોવા મળે છે મિત્રો. તો સપોર્ટ કરજો મિત્રો આપણી ચેનલને મિત્રો, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને આ બેનનો અવાજ કેવો તમને ગમે છે એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. તો ચલો મિત્રો, વધારે સમય નથી બગાડવો મિત્રો, તમને વિડીયો બતાવવા જાઉં છું મિત્રો. તો વિડીયો તમને કેવો ગમે એ કોમેન્ટ કરીને જણાવજો. ચલો વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળે ત્યાં સુધી જોવા બેનનો વિડીયો કેવો.